આપ જાણો છો કે અગાઉ તમામ પોલીસ કર્મચારીઓના આરોગ્ય ચકાસણીનો કેમ્પ અગાઉ મેડિકલ કોલેજમાં યોજેલ હતો આજે એમના જ રોટરી ક્લબ ઓફ વઢવાણ અને સીયુ શાહ મેડિકલ કોલેજના સહયોગથી ખાસ મહિલાઓ અને પોલીસ કર્મચારીઓના મહિલા પરિવારજનો એમના માટે ગાયનેક રિલેટેડ મેમોગ્રાફી પેપસમિયર કેન્સર રિલેટેડ મતલબ તમામ પ્રકારના મહિલા રોગો છે એમના માટે અવેરનેસ અને એમના સ્ક્રીનિંગ માટેનો આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે આ કેમ્પની અંદર ચાલીસ વર્ષથી જે ઉપરની મહિલાઓ છે અને અન્ય કોઈને પ્રશ્ન હોય અથવા તો કોઈ પણ પ્રકારના લક્ષણો હોય એ તમામ મહિલાઓ છે એમની મેમોગ્રાફી અને પેપ્સમિયર સહિતના ટેસ્ટ છે એ રોટરી અને સીયુ શાહના સહયોગથી ફ્રીમાં કરવામાં આવશે અત્યારે અમારા જે પોલીસમાં ત્રીસ ટકા મહિલાઓ છે અમારો અગત્યનો વર્ક ફોર્સ છે તો એ હેલ્ધી રહે એ અમારા માટે ખૂબ જ જરૂરી છે એટલે એ હેતુથી આજનો જે મહિલાઓ માટેનો સ્પેશિયલ કેમ્પ છે એ આયોજન કરેલ છે લગભગ ચારસો જેટલી મહિલાઓ છે એમનો આ ચકાસણીની કામગીરી કરવામાં આવશે આજે પહેલા દિવસે પચાસ ટકા એટલે બસો મહિલાઓ અને આવતીકાલે બીજી બસો મહિલાઓ એમ કુલ ચારસો મહિલાઓનું સ્ક્રીનિંગ થશે મહિલાઓ માટે કેમ્પનું આયોજન છે એ કરવામાં આવ્યું છે કેટલા લોકો એમાં ભાગ લીધો છે અને કેવા પ્રકારની એમને ટ્રીટમેન્ટ છે આપવામાં આવશે આજે સમાજમાં સ્ત્રીઓમાં ખાસ કરીને સ્તન કેન્સર અને સર્વાઇકલ કેન્સર ગર્ભાશયના મુખનું કેન્સર ખૂબ પ્રમાણમાં વધી રહ્યું છે ત્યારે અમે રોટરી ક્લબ ઓફ વડવાણ સિટી દર વર્ષે આવા કેમ્પનું આયોજન કરતા હોઈએ છીએ અને આ વખતે ખાસ અમને પોલીસ વિભાગની મહિલાઓનો આ કેમ્પ કરવાનો આયોજન કરવાનો એક મોકો મળ્યો તો આપણી જે સેવા ચોવીસ કલાક ખડા પગે રહીને કરે છે સમાજની અને શાંતિથી આપણે એમના લીધે ઊંઘી શકીએ છીએ ત્યારે એમની એક આ સેવા કરી અને એમને સ્વસ્થ રાખવાનું રોટરી ક્લબ ઓફ બડવાણ સિટીએ નક્કી કર્યું અને મહિલા પોલીસ જે આખા સુરેન્દ્રનગર જિલ્લાની છે એનો આજે મેમોગ્રાફી ટેસ્ટ અને પેપ્સમિયર ટેસ્ટ જે થશે એનો પૂર સંપૂર્ણ ખર્ચો રોટરી ક્લબ ઓફ વડવાન ઉપાડવાની છે અને શિવશા મેડિકલ કોલેજ અને હોસ્પિટલ જે હર હંમેશા અમારી સાથે હોય છે આવા મેડિકલ પ્રોજેક્ટોમાં અને છેલ્લા બે હજાર સત્તરથી અમે એમની સાથે આ પ્રોજેક્ટ વર્ષમાં એક કે બે વખત કરીએ છીએ તો આ વખતે પણ એક કેમ્પ અમે કરીશું અને અહીંયા ઉપસ્થિત આ બધામાંથી બસ્સોથી ઉપર લેડીઝના પેપ્સમિયર ટેસ્ટ અને સોથી ઉપર લેડીઝના મેમોગ્રાફી ટેસ્ટ અમે કરીશું આજે